એ પડ્યો, એ પડ્યો, પડ્યો. હમણાં ચક્કર આવી જાય ને નીચે ને ઉતરી ગઈ.
જો
એ ગયો ગયો.
કેવું મસ્ત લાઇટિંગ હો. કાજલ, મિરર નથી, નીચે મિરર. વિહાન, મજા આવે હે? ચક્કર આવે. ગયું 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 ગયું.
હાલો હાલો હાલો.
આ વિહાનને પકડજે. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. જેમ કે તમને કીધું હતું કે આપણે પાછળના બ્લોગમાં કે બધાને પાર્ટી દેવાની બાકી છે, તો આજ દિવસે એટલે અમારા રાજકોટની અંદર જ પણ એક મસ્ત રમત ગમતમાં જવાનું છે. અમારે સ્લાઇડોમાં, રાઈડમાં બેહવાનું છે અને વિહાન કે મને લઈ જાવ તો આપણે એને પાર્ટી દઈ દેવાની. વેન આવું હે ને? આવું છે ને? ઓકે ચલો, કરાવવાનું છે ભાઈ, આવવાનું છે. હા, ભેગી ચાલો, બધાને લઈ જવાનું છે. અને રેપર વૈશાલીબેન, રેપર વૈશાલીબેન ને લઈ જવાના છે અને કાળી કાજલબેન કયા
એક રેપર થાય છે. ભાઈ, તારું કેસ કે મારું?
છે ને, અમારા ઘરમાં કોમેડી જ છે બધા, પણ અમુક કોઈ વિડીયોમાં નથી આવતા, સમજાઈ ગયું?
આને જો, આને
અને આ તાલી માર દે.
વિહાન એવું
અને આને જવાનું છે. આવવાનું તારે? આવવાનું છે પાકું?
100 લોક ડન.
લોક ડન. શેની પાર્ટી છે?
નીલભાઈ ને 1 મિલિયન કમ્પ્લીટ થઈ ગયા એની.
ઓકે, તો મિત્રો એને ખબર પડી ગઈ કે નીલભાઈને 1 મિલિયન કમ્પ્લીટ થઈ ગયા, એની પાર્ટી છે. પરફેક્ટ જ ફેસ આવે મારે બેન, જોવું ન પડતું, જોઈ લેજા.
હું તો એમ બ્લોક કેમ ઉતાર ખબર?
ઘટે નહીં કાંઈ, ઘટે નહીં કાંઈ.
બ્લોક કેમ ઉતાર ખબર? તો કે
જો મારા ખબર અલે ટીટી બહાર નીકળ ટીટી. અને અહીંયા જો અમે સેલિબ્રેશન કર્યું હતું અને આ ટીવી લીધું છે નવું, એનો વ્લોગ હું મૂકીશ, બરાબર? અને જો કદાચ મુકાઈ ગયો તો વાંધો નહીં, નકર હું મૂકીશ, બરોબર? આ ટીવી લીધું છે અને એસી લીધું છે. ફિટિંગ વાળા આવવાના છે ને મસ્તનો 1 મિલિયન સબસ્ક્રાઈબર વાળું સેલિબ્રેશન કરી નાખ્યું છે. એ તો તમે આની પહેલાના વ્લોગમાં જોયું જ હશે. હા ડેડુ, શું એ શું કરે છે મારો દીકરો મને? આ આવ્યા ભાઈ, હાવજ તો હાવજ કેવાય, હાવજ.
માથું ઓળવી લે જાન.
એ શાંતિ રાખ. આવી હાંજો.
હાલો, કેટલી વાર છે? આવું તારે નથી આવું? હાલ હાલ ફટાફટ મોડું થાય. છેલ્લે સૌથી પહેલા તૈયાર થતી હતી, હજી સુધી તૈયાર થાય છે, જોઈ લ્યો.
કોઈ કહેતાય નહીં.
કોઈ કેતાય નહીં. હા હો, નહીં, અમે કહી દીધું બધાને.
અમે બધાને કહી દીધું બ્લોગમાં.
હવે કાજલ હવે કલાક નો મારે બેન આમ જો.
રબર ગોતું પણ માર વાળ વિખાઈ જાય, હજી વાર લાગશે પછી મને કહેતો.
એ હાલો, સોરી સોરી સોરી.
હાલો ને મોડું 9 વાગ્યા.
હાલે હાલે ભાઈ, સીધા આપણે ફન વર્લ્ડમાં જવું છે.
એટલે જ હું હાથ વગર કહેતી હતી.
ચાલો રમત ગમત માટે ફન વર્લ્ડમાં જતા આવીએ અમે. Hello guys, welcome back to my new video.
अरे कहना क्या चाहते हो?
જોરથી બોલવામાં ભૂલી જઈએ કે હું
હાલો હું ગાડી લેતો આવું હું અહીંયા બાજુ, તમે બધા ફટાફટ તૈયાર થઈને આવો ને. મારા મમ્મી નથી આવતા, નાના ને નાની ને બધા આવ્યા છે એટલે મમ્મી બરોબર ને. અને ઓલી તો કલાક કરે છે, કેટલી વાર હોય મારી બેન, આમ નો હોય હાવ.
પણ તું ગાડી તો ચાલુ કર, જા હું આવી જઈશ.
હા હારું હાલો હાલો, ખડકાવ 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 જલ્દી. હાલો બેહો.
એક બેને ડેકીમાં બિયાડી દેવા હે.
હા ઓલી બ્લોગ બનાવે છો. હો ભાઈ ભાઈ ધ્યાન જવું હોય ને રાઈડમાં બેહું ને કારમાં બેહું ને કારમાં. હાલો બે આવ્યો.
અહીંયા આવતો રે ને, આગળ આવતો રે ને ભાઈ, અહીંયા આગળ આવતો રે.
અહીંયા અહીંયા હે ને મારા પપ્પા બે હતા પેલા. તમે બ્લોગ જોયો છે, મારા પપ્પા હે ને અહીંયા જ બેઠા, મારા પપ્પાની જગ્યા જ આ હે.
હા, હવારી એવું કેતો હું તારી એમ નો કદી રોહિતભાઈ આવી ગયા.
આ કિંજલ તારે આવું હે? તારે આવું હે?
પગ આ બાજુ લઈ લે રોઈને.
તો મિત્રો આપણે 5 મિનિટની અંદર પહોંચી ગયા આપણે ફન વર્લ્ડની અંદર. બધાને ઉતારી દીધા હે. નાના બ્લોગ તો ભેગો ને ભેગો ચાલુ હોય છે. હાલે તારે શું લેવાનું હોય?
અમે બંને એમ
આપણે વાં જવાનું ઓલી બાજુ જો સામે દેખાય ને ફન વર્લ્ડમાં.
રેસકોર્સ કે ફન વર્લ્ડ? રેસકોર્સ નો કહેવાય તે?
નહીં નહીં, ફન વર્લ્ડમાં જવાનું. ચાલો રેપર વૈશાલી બેન, આપણે પેલા ટિકિટ લઈ લેવું ને. ટિકિટ ટિકિટના પૈસા આપી દઈશ તું? આપી દઈશ ટિકિટના પૈસા? હાલો સ્પોન્સર કોણ? તું આપી દઈશ પૈસા ટિકિટના? હે તું આપી દઈશ?
હું તો લઈને જ નથી આવી કઈ.
હાલો મારા ભાભી આપી દી.
અરે રે લાવ દે,
હાલો પતી ગયું.
હાલો હું આપી દઉં, હાલો.
હાલો લાવો પૈસા આપો.
લાવ જય મારું પાકીટ લઈને. ઓય બંધ કર, ટિકિટના પૈસા દેવાના હે.
તારે દેવાના, મારે ક્યાં દેવાના?
કેશ લેવા તો ભૂલી ગયા.
એ હું નથી લેવો હવે.
તો હું નથી લેવી.
1 મિલિયન તારે થયા એટલે તારે દેવાના.
તો 1 મિલિયનમાં ભેગા તમે ત્રણેય હતા, એમણે થોડા દી આવી.
પણ એક કામ કરીએ આપણે
પણ આઈડી તારી હતી ને એટલે તારે દેવાના પૈસા.
એ વાત સાચી. હા તો વાંધો નહીં, હાલ ને. હાલો હવે પેલા ટિકિટના પૈસા આપણે ટિકિટ બિકિટ લઈ લે પેલા આપણે, પછી આગળ વધીએ. મિત્રો ફન વર્લ્ડની અંદર એન્ટ્રી લેવાઈ ગઈ છે. Welcome, સ્વાગત છે તમારું ફન વર્લ્ડમાં. Welcome welcome ભાઈ, બધાને welcome
Thank you.
ટિકિટના પૈસા.
welcome.
Thank you.
ઓ કમલબેન આવ્યા ભાઈ, welcome welcome.
એમ કઈ હોય એન્ટ્રી.
ચાલો હવે આપણે થોડીક રાઇડ્સ ની મજા માણશું આપણે અહીંયા. એ તારા બ્લોગમાં બધા ક્યાં?
જો આ કેવું મસ્ત છે, જો
હા બહુ મસ્ત છે, બહુ મસ્ત છે.
મસ્ત.
વિહાન માટેની ગેમ, વિહાન પથુ પથુ, આ પથુ માટેની ગેમ્સ છો કિંજલ? તારે કઈ ગેમ્સમાં એવું કહી દેજે મને. પેલા આમાં કઈક રાઇડ્સ ફ્રી આવે ને પૂછી લે આપણે કઈ રાઇડ્સ ફ્રી આવશે. એક રાઇડ્સ ફ્રી આવે આપણને ભાઈ. અમે આ ફન વર્લ્ડમાં તો ઘણા ટાઈમ પછી આવ્યો હતો. કાજલના બધા તમે બધા હમણાં ગયા હતા ને પપ્પાને, હમણાં પપ્પાની બધા હતા ને ત્યારે હું નહોતો આવ્યો. હે
ગુફામાં
ક્યાંય ગુફામાં નથી જવું ભાઈ, તું તો ઘરે હતી નહીં જ બરોબર હતી.
અરે ભૂતવાળું રહ્યું ને મેં પેલા જ ના પાડી હતી, મને માથું દુખે ને તો મને નથી આવું, તો કઈ ના આપણે નથી જાવું, કે તું દર વખતે આવું કરે, એટલે પછી મેં કીધું વાંધો નહીં હાલો ને હવે જાય. ખોટું મોટું
હાલો, પેલા પૂછી લે ફ્રી વાળી રાઈડ કેવી છે. મિત્રો, ટિકિટ લઈ લીધી છે આપણે. લટકતા લટકમાં જવાય. હાલો હાલો ફટાફટ. આમ હોય ન્યા નો હોય. હાલો, ત્યાંથી તો અંદર નીકળવાનું હોય આપણે. હાલો, એ મેજિક ટનલ એ અલગ હે, એમાં પછી જવું, એમાં પછી જવું આપણે. જોઈ બે ચાર રાઇડ્સમાં મસ્ત ની બેહી જાય, સારી લાગશે એવી. બરાબર. આ બાકી આપણને તો વધારે બહુ શોખ નથી. આ બધા બે છે મિત્રો. સૌથી પહેલા છે ને આપણે જો સામે દેખાય ગુફા, સ્પિનિંગ ટનલ એવું કે અય વિહાન, આ બધું તો આમાં જવાનું છે. આ બધા ઉપર લટકે ને એમાં. આમાં જવાનું આપણે સ્પિનિંગ ટનલમાં. હે, ઓકે. તારે આવવાનું છે ઉપર લટકતું લટકતું જવાનું તારે? તમારે રોહિતભાઈ આવવાનું ને? ઓકે. તારે? અરે ઓમાં બેઠું બેઠું જવાનું.
એમાં બેસી ને તો પછી અહીંયા જાવું તું નીચે નીચે.
ગુફા તો ગેસ ને ગુફા એમ નો જવા દે કે ઘરનું છે આપડે.
ભાઈ રોવા માંડશે હમણાં.
હા,
ભાઈ, ઉપર બેઠા બેઠા જવું ને આપણે. ઓકે, તારે આવવાનું?
લોકેશન ચાલો છે, જોઈએ ક્યાં જવાનું
ઓમાં લટકતું લટકતું જવાનું હે.
કેમાં?
કાં તો અહીંયા પૂછશું કાં તો
ચેલેન્જ ચેલેન્જ, કોણ લટક?
જવાનું હે. હા કે ના પણ ફટાફટ ટિકિટ લેવાની.
જવું છે.
ચાલો, તારે આવવાનું જ છે ને? ઓકે, બધાને આવવાનું છે. તારે આવવાનું છે ને? તારે?
હા, બાય બાય, આવજો અમે ઘરે જાય.
ઓકે, તારે આવવાનું છે ને? રવિના, બાય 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 બાય. આવતા નહીં, એટલે સોરી, આવી જો. હા, લે ઝડપ રાખ. એ હું કીધું ને
આ ક્યાંથી આવ્યા?
ક્યાંથી આવ્યા?
ત્યાંથી તમને
આપણે જો આમાં બે વાર રાહ જોઈ. વૈશાલી બેન, રોહિતભાઈ, હું બે વાર.
પણ તમે પાછા તો આવો.
ખોટા ન પડો પેલા, પૈસા થાય. જો જાય એ જાય, ટાટા ચોક પુરા. રોહિતભાઈ જો, રોહિતભાઈ બેહી ગયા. રોહિત, હાલો હાલો, તમારે આવવાનું બેન?
અમાર નથી આવું.
તો ફાઇનલી મિત્રો, અમે બેહી ગયા છીએ પથ્થુને લઈને. તો મજા આવે છે ને? કેવી મજા આવે? જો હાલો, તમારો વારો, બેજો તમે હવે.
બાય બાય કર દો. Bye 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 bye.
Bye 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 bye. મારી કોપી જ મારે છે, એની રીતે જ બનાવતી. ચકેડું જો અહીંયા, ચકેડું તો જો જોઈને જ બીક લાગે આપણને તો. મજા આવે વિહાન? હે, મજા આવે હે? જો આપણે ઓલી ગુફામાં જવું પડે. જો દેખાય સામે, દેખાણું? ત્યાં જવાનું આપણે. હા, જો દેખાય સામે. આઈ જા, આઈ જા ફટાફટ જલ્દી વિહાન. ગાડી હલે, ગાડી હલે. હા, ના ના ના, આટ વિહાન ગાડી હલાવે, જોઈ લ્યો. મજા આવી ગઈ ને પથુ? હાલો, ગયો ગયો. My God.
વિહુ.
બે ને બે ત્રણ રાઈડમાં બેહાડી દીધી ને હવે આપણે ફેવરેટ રાઈડ છે મારી. જ્યારે હું નાનો હતો ને, નાનો ત્યારે રાઈડમાં બે હતો. અને કઈ જગ્યાએ ખબર હે? આ જ જગ્યાએ બે હતો હું. હાલો, કોને કોને બેવાનું છે મિત્રો આમાંથી ફટાફટ કહી દો.
પા તો સ્પેશિયલ ફોટા પાડવા આવ્યા.
કોને કોને બેવાનું ફટાફટ? તારે ભાઈ, તારે, તારે વિશાલી, યસ, તારે, તારે
પપ્પાને નહોતું બેસવું ને તોય આ રાઈડમાં છે ને પરાણે બેસાડ્યું.
બેસવાનું છે એમાં.
પપ્પા આવ્યા હતા ને ત્યારે પપ્પાને નહોતું બેસવું ને તોય પરાણે બેસાડ્યા હતા અમે.
હા, પણ હું ત્યારે હતો નહીં. લાસ્ટમાં જ્યારે આવ્યા હતા ને ત્યારે પપ્પાને બેસવું હતું ને, ટૂંકમાં એ પરાણે બેહાડ્યા હતા ને, પણ હું નતો આવ્યો ત્યારે. અને હું તો જો કે મારા પપ્પા નાનો હતો ને ત્યારે મને હરી ફરીને આ જ જગ્યા પર લઈ આવતા, એટલે હું બહુ આ જગ્યા ઉપર આવું. ટિકિટના પૈસા નથી બેન મારી પાસે હવે. 4-5 જગ્યા આપ્યા મેં. હવે તું એક જગ્યાએ તું દઈ દે, તું એમ કે હું સ્પોન્સર બની જાઉં ભાઈ તારો.
હા, વાંધો નહીં, લઈ તાર ગૂગલ.
ગાડી તારો ભાઈ આપશે. અરે એક ધ્યાન રાખજો, એવું લાગે મને કહી દેજે તું. આમ ભટકાય ભટકાય જ કહી દેજે હવે. વારો વારો વારો, બરોબર. ચાલો ડ્રાઈવ ચાલુ થવાની છે મિત્રો થોડીક જ ક્ષણમાં. અને આમાં બહુ રમ્યો હું અને ઘણા ટાઈમ પછી આવ્યો આજે. અને આ રોહિતભાઈ વ્લોગ ઉતારશો કે?
બધાને કે હાલો કાર પાસે ઘરમાં રમવા.
હાલો ચાલુ થઈ ગયું. લેફ્ટ આગળ જ નથી હાલતી આપણે.
આગળ આગળ લઈ લે. Bye bye. ઓય, મારો પડી ગયો.
હાલો તો બેહી ગયા આમ જોવો તમે ખાલી આમ. હાલો હાલો આમ જવા દો.
ઓય, બાય બાય.
અરે આમ જોવો,
ઓય વિહાન,
મજા આવે કે આમાં જ પૈસા વસૂલ થાય. મને આમાં જ દેવાની જ મજા આવી છે, મજા ન આવે. સાચું કહું ને તો એ મને બહુ મજા આવી.
હાલ્યો પકડ.
ચાલો ચાલો હાલો.
બંધ કરી દીધો, ચાલુ હે. હાલો હવે ઘર ભેગા થઈ જાવ બધા.
કે મારો ફોનમાં તું બનાવે
તો તારા ફોનમાં હું તો દેખાવી જોઈને વ્લોગમાં જ નથી આવતો.
ક્યાં દેખા?
તો નીલભાઈ છે ને રાઇડ્સમાં બેસવા જાય છે. ઓલી આવી રાઇડ્સ આવે ને ઓલી રાઉન્ડ રાઉન્ડ વાળી.
શું આવી રાઈટ એનું નામ લખેલું છે ઉપર.
એટલે એને નામ શું નામ લખ્યું?
આમાં અમારે તને કેમ લઈ આવી આમાં?
એટલે ના, એવું નામ નથી લખ્યું એનું.
ભારત
બુલ રાઈડ, બુલ રાઈડ. હા, લખ્યું લખ્યું.
ભારત માતા.
જય. આવ જાઓ, 2 મિનિટમાં પડી જાય.
હે
પેલા અંદર આવે એમ કે.
એટલે મને દેખાતું નથી.
અરે ભાઈ માં આવી જાઓ.
આમાં આપણું કામ નહીં ભાઈ.
પેલા તો તું ન્યા બે જ નહીં.
આવાજ એમને પડી જાય ભાઈ.
નિલેશભાઈ ચડતા તો ચડાઈ ગયું,
એક જ મિનિટ ભાઈ, આ પકડવાનું ને
હમણાં ચક્કર આવશે ને પડી જા.
લે.
શું કહીએ?
ચડતા તો ચડાઈ ગયું, ઉતારવું કેમ?
હે
ચડતા તો ચડાઈ ગયું, ઉતારવું કેમ?
આવો પડી જાય.
એ પડ્યો, એ પડ્યો, પડ્યો. હમણાં ચક્કર આવી જાય ને નીચે ને ઉતરી ગઈ.
જો
એ ગયો ગયો,
અવાજ ચાલુ થાય.
પડી ગયો.
ટીંગાઈ તો ગયો તો પણ પાછો જોરથી રાઉન્ડ કર્યો તો પડી ગયો.
અને આ અમારા પથુ ને જોઈ લ્યો, એની રાઈટ જો બાકી. અરે હા, ઈ તો હારી ગયા પછી એમ જ હારી જાય એટલે એમ જ કઈ માણા આવો ઓલા નીચે પડી ગયો એટલે એમ જ કઈ પછી ક્યાં જાય.
આ જો ઓયલ હાથમાં લપકી જવાય.
અમાર વિહાન ને જો હરખાય.
ભલે લાગવાની બહુ બીક લાગો.
હાય વિહાન, હાય કર દે ને વિહાન.
ફોટા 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 ફોટા, બીજો કઈ વાત જ નહીં.
ફોટો પાડવાની જગ્યા જોઈએ ને.
જોઈ ફોટો ક્યાં પડાવે છે? હવે મિત્રો આપણે જવાનું છે રોલર કોસ્ટર. શું લખવા હે?
Dragon coaster,
Dragon coaster, sorry dragon કોસ્ટરમાં જવાનું છે ને મિત્રો.
ઓલો જેસીબી.
આ તમારો હવે ફાફડા ફાડ નાખ તમે જો કરીને. એન્ટ્રી ક્યાંથી છે? તો કેતો ખરા, પેલી વાર આવતા હોય અમે, કઈ કાયમ ના આવતા હોય. હે ભાઈ, અલિયા ભાઈ કે યાર, અલિયા કેની ભાઈ, મને હિન્દી અલા મને અમદાવાદી આવડી ગયું છે.
અમને તો હવે અમદાવાદ આવી ગયું છે હો.
અમદાવાદ ક્રિકેટ રમવા ગયો હતો ને, મને ત્યાંથી અમદાવાદી કમ્પ્લીટ આવડી ગયું છે. હા, તને અમદાવાદી આવડે છે કે નહીં?
હા,
હું રાજકોટની છું.
તમારા આયેલા
કાઠિયાવાડી છો, રાજકોટની બોલે.
તો અમદાવાદી બોલતા હે.
અંધારું છે મિત્રો, તો હું ચડી જઈશ. ચાલ ચાલ એ ચાલ ચાલ. આપણે છે ને ડ્રેગન, આપણે છે ને ડ્રેગન કોસ્ટરમાં બેસવાના છે, ડ્રેગન કોસ્ટરમાં. અને આ બધા ખડકીને બેસી ગયા છે ભાઈ, જોઈ લ્યો. હેલો કાજલબેન, રવીનાબેન, વિહાન હાય કરી દો.
હેલો કર દે. હેલો, હાય કર દે કુકુ.
અહીં કઈ સેફટી માટે
સેફટી હવે જિંદગીમાં કઈ
તો આલુ અહીંયા તો હે, અહીંયા છે ઓપન હે.
બેસવું છે.
બેસવું છે ત્યાં, તમારે ત્યાં બેસવું છે
આ લગનની વીઆઈપી વીઆઈપી બે એવું એમ કે ને બીજા. Hello guys, Rohitbhai,
hello,
ભાઈ.
Kinjal Komal, ready ready?
હા જો
Okay, જામ ધંધડાતી થશે એટલે કદાચ આનો વ્લોગ તો નહીં બને, કટકો નહીં આવે, કેમ કે સ્પીડમાં હાલશે એટલે. ઓકે, આગળ જો ખતરનાક.
મિરર મેસમાં જવાનું છે આપણે. આમાં ન કરે મિત્રો હરીસા હે, જો તમને મજા આવે ઈ. હાલો હાલો, આવી જાઓ આવી જાઓ. 1 2 3. આપણા માણા કેમ ગયા? આપણા ઘરના માણા બધે. ચાલો ઘરના માણા, ઓકે આવી જાઓ આવી જાઓ આવી જાઓ ફટાફટ. 8 છે, 8 8.
હાલો અંદર.
પણ ઉપર
ઓય
નીકળું બારે અઘરું થશે.
જોય જોય જોય, ભટકાતા લો કોઈ. એ આ તો હરીસો હે, હરીસો આયા હે. અરે હે આયા આયા, આવતા રહ્યો. હું દેખાવું? હા દેખાવું ભાઈ. આમાં તો ખરેખર ગોટાળે ચડી જાય ને એવું કામકાજ છે ભાઈ. વૈશાલી તને કહું આયા હે,
આગળ કેવું છે?
મને એવું જ લાગે.
કાંઈ આમાં હે ને હરખું દેખાતું નથી.
હા લઈ જો.
ઓલે મીરર ડાઘ વાળા હે થોડા. ફોટો હરખો નથી.
ભાઈ જો પણ આમ આમ જો મિરરમાં.
તું હો લાયા હો નહીં તું?
અહીંયા જો ને મસ્ત લાગે.
મને એમ કે હું છું, હું છું.
ઓહો હો હો ઓહો, એ ભાભી.
ઓહો, એલા આ તો હરીસો હે. આ જો અંદર હે, આ તો અંધારું અંધારું હે ભાઈ. ઓ my God, પડી જવાનું રસ્તો નથી હવે. આ હું હે કા છે નકરા. આમાં દેખાવું મિત્રો, થોડો થોડો દેખાતો હોય છે. હા જો આમ જો, ટીટી જો ટીટી. હાલો હાલો, અંદર આવી જાઓ અંદર આવી જાઓ. તેડી તેડી પડે. કેવું મસ્ત લાઇટિંગ હો. કાજલ
અહીંયા કઈ નથી. મને તો એમ કે અહીંયા મિરર હે.
મિરર નથી નીચે મિરર.
મને એમ કે મિરર હે તો હું તો આગળ.
વિહાર મજા આવે હે? લંડનમાં હતું, લંડનમાં હતું. એ કાકુ રવિના મસ્ત લાગે રવિના આમાં. હાલો મને કે આવો આવો ફટાફટ હાલો. અહીંયા મસ્ત સીન રવિના. કેમ મજા આવી બાકી? Thank you કે 1 મિલિયન ની પાર્ટી મેં આપી એટલે thank you કે.
બે વાર ભટકાણી મિરરમાં.
એવું નથી, એમાં એવું હતું કે મને એમ કે છે ને આ મજા આવી.
મજા આવી ગઈ ને? Thank you તો કે 1 મિલિયન પાર્ટી. કોઈ મને thank you નથી કહેતું. બોલ, મેં 1 મિલિયન ની પાર્ટી આપી ને તો મારી ભાવના નથી સમજતી. ઓય ન્યા પીપી નો કરી લેવાય, ધંધો લાગી જાય મારો દીકરો આયા. ઉનાળો હાલે, મારી બેન માંદી પડીશ.
એલા હવે હા તો ઉનાળો જ કહું, ઉનાળો જ છે, ઉનાળામાં
ઉનાળામાં શરદી થઈ. આજો આજો લે મને છે, મને ખબર જ કેવી છે
આ બધે લઈ જ
ને ભાઈ, માર નથી ખાયો ભાઈ.
પીસ પીસ બધા ટેસ્ટ કરી લ્યો. હાલો આમાંથી મસ્ત હે હો.
બકવાસ. મિત્રો, ટનલની અંદર એન્ટ્રી લઈએ છીએ, દાંતની અંદર આવી ગયા છીએ. ઓ લાઇટિંગ હે ભાઈ, ફરે હે લાઈટ, બીજું કઈ હે નહીં. ફરે હે જો, ચક્કર આવે. હા, હવે હું આવ્યું આ? હેલો, ક્યાં નીચે કાચ છે મિત્રો, કાચ છે નીચે, કાચ છે જો. હવે ભલે લે, ધ્યાન રાખજે આ બાજુ. એ આ તો આ ઝૂલે હે. આ પકડજે ઓલે. આ તો ઊંધું થઈ ગયું, આવું ઊંધું થઈ ગયું મને એવું લાગે છે. તો આ પડે, ચક્કર આવે. ગયું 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 ગયું. આ વિહારને પકડજે, વિહારને પકડજે. ઊંધું ફરે હે, પણ એકચ્યુઅલમાં એવું ન હોય. આપણને લાગે ઊંધું ફરે પણ એકચ્યુઅલમાં નો. ઓહો, હજી આગળ તો ખતરનાક હે. હાલો હાલો. ઓ ભાઈ સાહેબ, એ ગયો ગયો. વિહારને પકડીએ. અહીંથી ઊંધું લાગે આપણને, હોય નહીં એકચ્યુઅલમાં એવું. મજા આવી આમ તો વાંધો નહીં.
ઓલી બી ગઈ. માં બહુ બીક લાગતી હતી વચ્ચે, બાપા આખું ઊંધું થઈ ગયું તું.
આ ઊંધું થઈ જાય ઘડીક વાર ખાઈ આમને.
હાલે રોહિત,
મને નથી આવડતા ભાઈ હવે.
કોણ સ્પીડમાં રમે છે? કોણ સ્પીડમાં રમે છે? જે સ્પીડમાં રમે. હાલો, હું એવોર્ડ આપીશ જે સારું રમશે ને એને.
કિંજલ, શીલા, શીલાની જેમ રમતો.
ઓલો બાપુજી યાર ભાઈ, ઓલો બાપુજી.
ઓલો જો વિહાન, જો વિહાન રે. દયા, દયા બાકી રહી ગઈ.
દયા આવી ગયો,
બબીતા, બબીતા.
નહીં, જેઠાલાલ, જેઠાલાલ ભાઈ, જેઠાલાલ બાકી રહી ગયો.
આવી ગયો જેઠાલાલ, હાલો ખવાઈ ગયો.
ન થાયો, ન થાયો.
ચાલો મિત્રો, આપણે જવાનું છે ટનલ ની અંદર, બરોબર? ટનલ ની અંદર શું હોય છે દેખાતું હશે તો ઉતારશો, નકર નહીં ઉતારીએ. મજા આવી ગઈ?
હવે નહીં કે ને બીજી વાર આવવાનું.
હે કાચ તો એ તો અમારા કાજલબેન ને પૂછવું પડે કેવો એક્સપિરિયન્સ.
હવે નહીં કે, હવે નહીં કે બીજી વાર.
કાજલબેન, ટનલ નો એક્સપિરિયન્સ કેવો કર્યો તમારો?
ચક્કર આવે હજી.
હજી ચક્કર આવે? અરે અરે, કાંઈ ના હોય બેન એમાં. તને મજા આવી?
અરે ભૂત આવ્યું હતું, પૂછો.
ભૂત આવ્યું તું?
કાંઈ હવે છેલ્લે છેલ્લે
તું ભૂત જેવી લાગે છે. તું હો ભૂત જેવી.
રોવા માંડશે, રેવા દે ને.
કેમાં છોકરાઓની છે? હાલ
હતું ભાઈ તરફથી એને 1 મિલિયન થઈ ગયા એટલે અમે લોકો બારે આવ્યા હતા.
આજ નથી, ચામાં ચીડ્યું હોય. કઈ જગ્યાએ કઈ ફ્રી હે પ્લેસ?
ક્યાં બેવું? એને બી ગયા. મને ખબર હતી.
આને બીવડાવવાનો પ્લાન કર્યો.
હું ખુશ છું, હું ખુશ છું.
તે વ્લોગ બોલો લીધું.
મેં બ્લોગમાં નોંધ લીધું ને તાર મને કહેવાય ને હું
હું ખુશ છું, બહુ ખુશ છું.
એને.
હું બીવું?
ઓલી બીવડાવે હવે નો બી.
મને બીવરાવે. હું બીવું હવે? ચાલુ લોકે તો હાવ નો બીવું.
કેવો એનો પ્લાન કર્યો?
તું બેઠી હતો તુંય બી જતો.
વાત કરતો કરતો બાજુમાં ગયો ને
જા ને, હું તો રાયડો પાડું.
ટીટી
ભાઈ ભાઈ, કઈ કઈ ફ્રી હે? એક આન બીજી કઈ હે?
ઓલી બાજુ વહી ગઈ ફ્રી વાળી રાઈડ્સ. મિત્રો, આપણે I think vlog બહુ લાંબો થઈ ગયો છે, બરાબર? તો હવે આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. હવે છેલ્લી રાઇડ્સમાં બેસી જાય આપણે, બરાબર? બધાને બેસાડી લઈએ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો ને ખાલી કોમેન્ટમાં કહી દેજો. અને જો ખરેખર આ પાર્ટી મેં બધાને દઈ દીધી 1 મિલિયન સબસ્ક્રાઈબરની, બરાબર? તો વ્લોગને ગમ્યો હોય ને તો લાઇકના ઢગલા કરી નાખજો અને પ્લસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે લોકો નવા હે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વ્લોગમાં. નવો વ્લોગ ક્યાંનો બનાવવું કોમેન્ટમાં કહી દેજો.